કાળીમહુડી ખાતે કોંગ્રેસની જન આક્રોશ સભા યોજાઈ, પરિવર્તનનો શંખનાદ ગુંજ્યો. દાહોદ જિલ્લાના ગોવિંદગુરુ લીમડી તાલુકાના કાળીમહુડી ખાતે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓનો જમાવડો જોવા મળ્યો. ગોવિંદગુરુ કંબોઈ ધામમાં પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા તેમજ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી દર્શન કરી મંચ પર થયા સામેલ. મહેશ વસાવા ઝઘડિયા બેઠક પરથી નોંધાવી શકે છે ઉમેદવારી. વધુમાં અમિત ચાવડાએ કહ્યું, દાહોદનો મનરેગાનો ભ્રષ્ટાચાર આખી દુનિયામાં જાણીતો થયો છે. અહીંના રસ્તાઓ વર્ષોથી બનતા નથી અને રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે તેવી ફરિયાદો લોકો કરી રહ્યા છે. ભાજપના મળતિયાઓ ગેરકાયદેસર ખનન કરી રહ્યા છે અને અહીંના અધિકારીઓના ખિસ્સા ભરાઈ રહ્યા છે તેવો પણ આક્ષેપ કર્યો. તો એ વધુમાં જણાવ્યું કે અહીંની મહિલાઓ ફરિયાદ કરે છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવા પાડોશી રાજ્યમાંથી ટ્રકો ભરી રોજે રોજ દારૂ આવે છે અને આ દારૂને ગુજરાતમાં પ્રવેશ કરતો રોકવાની જવાબદારી પોલીસ તેમજ સરકારની છે. એ જ પોલીસ એક્સપોર્ટ કરી દારૂને ગુજરાતની સરહદમાં ઘુસાડી રહી હોવાનું પોલીસ ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા. દારૂ ડ્રગ્સનો ખતમો કરવો તેવો ગામે ગામની બહેનોનો બુલંદ અવાજ સભામાં ગુંજી ઉઠ્યો હતો. તેઓએ વધુમાં જણાવ્યું કે મનરેગાના ભ્રષ્ટાચાર, નલ સે જલમાં ભ્રષ્ટાચાર એક તાલુકો નહીં, તમામ જિલ્લામાં છે. દાહોદ જિલ્લામાં ઘર આંગણે રોજીરોટી નહીં મળતા મોટા પ્રમાણમાં લોકો સ્થળાંતર થાય છે. ગરીબ વધારે ગરીબ બનતો જાય છે. આમ તેમણે ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.